અધ્યાપન કરતા પરિબળો. પ્રસ્તાવના. અધ્યાપન એક જટિલ અને બહુપરિમાણીય પ્રક્રિયા છે, જેનો મુખ્ય ઉદ્દેશ અધ્યેતાના જ્ઞાન, કૌશલ્યો અને વર્તનમાં અપેક્ષિત પરિવર્તન લાવવાનો છે. આ પ્રક્રિયાની સફળતા અને અસરકારકતા અનેક પરિબળો પર આધારિત હોય છે. આ પરિબળો શિક્ષક, અધ્યેતા, સહાયક સામગ્રી, શૈક્ષણિક સગવડો, અધ્યયન પર્યાવરણ અને શૈક્ષણિક સંસ્થા સાથે ગાઢ રીતે સંકળાયેલા હોય છે. આ તમામ પરિબળો એકબીજા સાથે આંતરક્રિયા કરે છે અને અધ્યાપનની ગુણવત્તા પર સીધી કે આડકતરી અસર પહોંચાડે છે. ચાલો આ પરિબળોને વિગતવાર સમજીએ. એક. શિક્ષક, The Teacher. શિક્ષક એ અધ્યાપન પ્રક્રિયાનો મુખ્ય આધારસ્તંભ છે. શિક્ષકની ગુણવત્તા, જ્ઞાન, કૌશલ્યો અને વલણ અધ્યાપનની અસરકારકતા પર સૌથી વધુ પ્રભાવ પાડે છે. શિક્ષક સંબંધિત મુખ્ય પરિબળો નીચે મુજબ છે. વિષયવસ્તુનું જ્ઞાન, સબ્જેક્ટ મેટર એક્સપર્ટાઇઝ. શિક્ષક જે વિષય ભણાવે છે તેનું ઊંડાણપૂર્વકનું અને અદ્યતન જ્ઞાન હોવું અનિવાર્ય છે. વિષય પર પ્રભુત્વ ધરાવતો શિક્ષક જ આત્મવિશ્વાસપૂર્વક અને સ્પષ્ટ રીતે ભણાવી શકે છે તથા વિદ્યાર્થીઓની શંકાઓનું સમાધાન કરી શકે છે. શિક્ષણશાસ્ત્રીય કૌશલ્યો, પેડાગોજિકલ સ્કિલ્સ. માત્ર વિષયનું જ્ઞાન હોવું પૂરતું નથી, પરંતુ તે જ્ઞાનને વિદ્યાર્થીઓ સુધી અસરકારક રીતે કેવી રીતે પહોંચાડવું તે કળા પણ શિક્ષકમાં હોવી જોઈએ. આ માટે વિવિધ અધ્યાપન પદ્ધતિઓ, પ્રયુક્તિઓ, મૂલ્યાંકન તકનીકો અને વર્ગ વ્યવસ્થાપનનું જ્ઞાન અને તેના ઉપયોગની કુશળતા જરૂરી છે. વ્યક્તિત્વ અને વલણ, પર્સનાલિટી એન્ડ એટીટ્યૂડ. શિક્ષકનું સકારાત્મક, ઉત્સાહી, ધૈર્યવાન, સહાનુભૂતિપૂર્ણ અને ન્યાયી વ્યક્તિત્વ વિદ્યાર્થીઓને શીખવા માટે પ્રોત્સાહિત કરે છે. શિક્ષણ પ્રત્યેનો તેમનો પ્રેમ, પ્રતિબદ્ધતા અને વિદ્યાર્થીઓના વિકાસમાં રુચિ મહત્વની ભૂમિકા ભજવે છે. સંચાર કૌશલ્ય, કમ્યુનિકેશન સ્કિલ્સ. સ્પષ્ટ, શુદ્ધ, પ્રવાહી અને વિદ્યાર્થીઓના સ્તરને અનુરૂપ ભાષામાં વિચારો રજૂ કરવાની ક્ષમતા તેમજ વિદ્યાર્થીઓને ધ્યાનથી સાંભળવાની અને તેમને સમજવાની ક્ષમતા અસરકારક અધ્યાપન માટે જરૂરી છે. શાબ્દિક અને અશાબ્દિક બંને પ્રકારના સંચાર મહત્વના છે. અનુભવ અને તાલીમ, એક્સપિરિયન્સ એન્ડ ટ્રેનિંગ. યોગ્ય શૈક્ષણિક તાલીમ અને અધ્યાપનનો અનુભવ શિક્ષકને વર્ગખંડની વાસ્તવિક પરિસ્થિતિઓનો સામનો કરવા અને વધુ સારી રીતે અધ્યાપન કાર્ય કરવા માટે સજ્જ કરે છે. પ્રેરણા અને સમર્પણ, મોટિવેશન એન્ડ ડેડિકેશન. પોતાના વ્યવસાય પ્રત્યે પ્રેરિત અને સમર્પિત શિક્ષક વિદ્યાર્થીઓમાં પણ શીખવાની પ્રેરણા જગાવી શકે છે. વિદ્યાર્થીઓ સાથે સંબંધ, રિલેશનશિપ વિથ સ્ટુડન્ટ્સ. શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચેનો આદરપૂર્ણ, મૈત્રીપૂર્ણ અને વિશ્વાસનો સંબંધ ભયમુક્ત અધ્યયન વાતાવરણનું નિર્માણ કરે છે, જે શીખવાની પ્રક્રિયાને સુગમ બનાવે છે. બે. અધ્યેતા વિદ્યાર્થી.
The learner student. અધ્યેતા એ શિક્ષણ પ્રક્રિયાનું કેન્દ્રબિંદુ છે. અધ્યેતાની પોતાની લાક્ષણિકતાઓ, જરૂરિયાતો અને સક્રિયતા અધ્યાપનની સફળતાને સીધી રીતે પ્રભાવિત કરે છે. અધ્યેતા સંબંધિત મુખ્ય પરિબળો નીચે મુજબ છે. પ્રેરણા અને શીખવાની તત્પરતા Motivation and readiness to learn. જો વિદ્યાર્થી શીખવા માટે આંતરિક રીતે પ્રેરિત હોય અને માનસિક તથા શારીરિક રીતે તત્પર હોય, તો અધ્યાપન વધુ અસરકારક બને છે. પૂર્વજ્ઞાન અને ક્ષમતાઓ Prior knowledge and abilities. વિદ્યાર્થીનું પૂર્વજ્ઞાન નવા જ્ઞાનના નિર્માણ માટેનો આધાર બને છે. તેની ગ્રહણશક્તિ, તર્કશક્તિ, સ્મરણશક્તિ જેવી બૌદ્ધિક ક્ષમતાઓ પણ અધ્યયનની ગતિ અને સ્તરને અસર કરે છે. શીખવાની શૈલી લર્નિંગ સ્ટાઇલ. દરેક વિદ્યાર્થીની શીખવાની આગવી શૈલી હોય છે, દાત. દ્રશ્ય, શ્રાવ્ય, ક્રિયાત્મક. જો અધ્યાપન પદ્ધતિ વિદ્યાર્થીની શીખવાની શૈલીને અનુરૂપ હોય, તો તે વધુ સારી રીતે શીખી શકે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ. સ્વસ્થ શરીર અને સ્વસ્થ મન શીખવા માટે અનિવાર્ય છે. શારીરિક બીમારી, થાક, ચિંતા, તણાવ વગેરે અધ્યયનમાં અવરોધ ઊભો કરી શકે છે. સામાજિક આર્થિક પૃષ્ઠભૂમિ સોસિયો ઇકોનોમિક બેકગ્રાઉન્ડ. વિદ્યાર્થીના પરિવારનું વાતાવરણ, આર્થિક સ્થિતિ અને સામાજિક સાંસ્કૃતિક પરિવેશ તેની શીખવાની તકો અને અભિપ્રેરણાને પ્રભાવિત કરી શકે છે. લક્ષ્યો અને આકાંક્ષાઓ ગોલ્સ એન્ડ એસ્પિરેશન્સ. વિદ્યાર્થીના પોતાના શૈક્ષણિક અને જીવનના લક્ષ્યો તેને શીખવા માટે દિશા અને પ્રોત્સાહન પૂરું પાડે છે. ધ્યાન અને એકાગ્રતા અટેન્શન સ્પેન એન્ડ કોન્સન્ટ્રેશન. વર્ગખંડમાં ધ્યાન કેન્દ્રિત કરવાની અને લાંબા સમય સુધી એકાગ્ર રહેવાની ક્ષમતા શીખવા માટે મહત્વપૂર્ણ છે. વલણ અને રુચિ એટીટ્યૂડ એન્ડ ઇન્ટરેસ્ટ. શિક્ષણ અને સ્વીકૃત વિષય પ્રત્યેનું વિદ્યાર્થીનું વલણ અને રુચિ તેની સક્રિય ભાગીદારી અને અધ્યયન સિદ્ધિને અસર કરે છે. ત્રણ. સહાયક સામગ્રી, શૈક્ષણિક સાધનો. Support material, teaching aids. અધ્યાપનને વધુ રસપ્રદ, સ્પષ્ટ અને અસરકારક બનાવવા માટે યોગ્ય સહાયક સામગ્રી અથવા શૈક્ષણિક સાધનોનો ઉપયોગ અનિવાર્ય છે. આ સંબંધિત પરિબળો નીચે મુજબ છે. પાઠ્યપુસ્તકોની ગુણવત્તા અને ઉપલબ્ધતા Quality and availability of textbooks. સ્પષ્ટ, સચોટ, વિદ્યાર્થીઓના સ્તરને અનુરૂપ અને આકર્ષક પાઠ્યપુસ્તકો અધ્યયન માટે પાયારૂપ છે. દ્રશ્ય-શ્રાવ્ય સાધનોનો ઉપયોગ Use of audio visual aids. Chart, નકશા, મોડેલ, ચિત્રો, પ્રોજેક્ટર, ઓડિયો રેકોર્ડિંગ, વિડિયો વગેરે જેવા સાધનો અમૂર્ત ખ્યાલોને સ્પષ્ટ કરવામાં, ધ્યાન આકર્ષિત કરવામાં અને શીખવાની પ્રક્રિયાને જીવંત બનાવવામાં મદદ કરે છે. ટેકનોલોજીનું સંકલન Technology integration. Computer, internet, smart board, શૈક્ષણિક એપ્લિકેશન્સ અને સોફ્ટવેરનો ઉપયોગ અધ્યાપનને વધુ ઇન્ટરેક્ટિવ, સંસાધનસભર અને વૈશ્વિક બનાવી શકે છે. પુસ્તકાલયના સંસાધનો લાઇબ્રેરી રિસોર્સિસ. સંદર્ભ પુસ્તકો, સામયિકો, જર્નલ્સ અને અન્ય વાંચન સામગ્રીથી સમૃદ્ધ પુસ્તકાલય વિદ્યાર્થીઓને સ્વ-અધ્યયન અને જ્ઞાન વિસ્તારવા માટેની તકો પૂરી પાડે છે. પ્રયોગશાળાના સાધનો લેબોરેટરી ઇક્વિપમેન્ટ. વિજ્ઞાન અને ટેકનિકલ વિષયોમાં પ્રાયોગિક કાર્ય માટે સુસજ્જ પ્રયોગશાળા અને પૂરતા સાધનો હોવા જરૂરી છે.
જેથી વિદ્યાર્થીઓ જાતે કરીને શીખી શકે. સામગ્રીની પ્રસ્તુતતા અને યોગ્યતા Relevance and appropriateness of materials. ઉપયોગમાં લેવાતી તમામ સહાયક સામગ્રી અભ્યાસક્રમ, વિષયવસ્તુ અને વિદ્યાર્થીઓની વયકક્ષા તથા જરૂરિયાતોને અનુરૂપ હોવી જોઈએ. ચાર. શૈક્ષણિક અધ્યાપન સુવિધાઓ Instructional, Educational Facilities. ભૌતિક સુવિધાઓ અને માળખાગત વ્યવસ્થાઓ અધ્યાપન અધ્યયન પ્રક્રિયા માટે યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. વર્ગખંડનું માળખું Classroom infrastructure. વર્ગખંડનું કદ, તેમાં વિદ્યાર્થીઓની સંખ્યા, યોગ્ય બેઠક વ્યવસ્થા, હવા ઉજાસ, પ્રકાશ વ્યવસ્થા, શાંતિપૂર્ણ વાતાવરણ અને તાપમાન નિયંત્રણ જેવી બાબતો અધ્યયન પર સીધી અસર કરે છે. પ્રયોગશાળાઓ, પુસ્તકાલય અને વર્કશોપની ઉપલબ્ધતા Availability of laboratories, libraries and workshops. આ સુવિધાઓ વિદ્યાર્થીઓને સૈદ્ધાંતિક જ્ઞાનને વ્યવહારુ અનુભવ સાથે જોડવાની તક આપે છે. રમતગમત અને મનોરંજનની સુવિધાઓ Sports and recreational facilities. શારીરિક અને માનસિક વિકાસ માટે આ સુવિધાઓ જરૂરી છે, જે આડકતરી રીતે અધ્યયન ક્ષમતા પર સકારાત્મક અસર કરે છે. સ્વચ્છતા અને આરોગ્યપ્રદ વ્યવસ્થા Cleanliness and hygiene. શાળા અને વર્ગખંડનું સ્વચ્છ અને આરોગ્યપ્રદ વાતાવરણ વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય અને એકાગ્રતા માટે મહત્વપૂર્ણ છે. સર્વસમાવેશી સુવિધાઓ Accessibility for all learners. દિવ્યાંગ વિદ્યાર્થીઓ સહિત તમામ વિદ્યાર્થીઓ માટે સુવિધાઓ સુગમ અને અવરોધરહિત હોવી જોઈએ. આધુનિક સાધનો અને ટેકનોલોજીની ઉપલબ્ધતા Availability of modern equipment and technology. અધ્યાપન અને વહીવટી કાર્યો માટે જરૂરી આધુનિક સાધનો અને ટેકનોલોજીની ઉપલબ્ધતા. પાંચ. અધ્યયન પર્યાવરણ Learning environment. અધ્યયન પર્યાવરણ એટલે એવી ભૌતિક, મનોવૈજ્ઞાનિક અને સામાજિક પરિસ્થિતિઓ કે જેમાં અધ્યાપન અધ્યયન પ્રક્રિયા થાય છે. સકારાત્મક અધ્યયન પર્યાવરણ શીખવાની પ્રક્રિયાને પ્રોત્સાહન આપે છે. ભૌતિક પર્યાવરણ Physical environment. આમાં વર્ગખંડ અને શાળાની ભૌતિક સુવિધાઓ, સ્વચ્છતા, ગોઠવણ, પ્રકાશ, હવા ઉજાસ, ઘોંઘાટનું સ્તર અને સલામતીનો સમાવેશ થાય છે. આરામદાયક અને સુખદ ભૌતિક વાતાવરણ અધ્યયન માટે અનુકૂળ હોય છે. મનોવૈજ્ઞાનિક પર્યાવરણ Psychological environment. આ પર્યાવરણ ભયમુક્ત, તણાવરહિત, સહાયક, પ્રોત્સાહક અને આદરપૂર્ણ હોવું જોઈએ. વિદ્યાર્થીઓ પ્રશ્નો પૂછતા, પોતાના વિચારો વ્યક્ત કરતા કે ભૂલો કરતા ડરે નહીં તેવું વાતાવરણ હોવું જોઈએ. શિક્ષકનો સકારાત્મક અભિગમ અને વિદ્યાર્થીઓની ભાવનાત્મક સુરક્ષા મહત્વપૂર્ણ છે. સામાજિક પર્યાવરણ Social environment. આમાં શિક્ષક વિદ્યાર્થી અને વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચેના સંબંધો, પરસ્પર સહકાર, સ્વીકૃતિ અને જૂથ ભાવનાનો સમાવેશ થાય છે. સહયોગાત્મક અને સ્પર્ધાત્મક, હકારાત્મક વાતાવરણનું સંતુલન જાળવવું જરૂરી છે. શિસ્ત અને વર્ગ વ્યવસ્થાપન Discipline and classroom management. સુવ્યવસ્થિત અને શિસ્તબદ્ધ વર્ગખંડ અધ્યાપન માટે અનિવાર્ય છે. જો કે, શિસ્તનો અર્થ કઠોર નિયંત્રણ નહીં, પરંતુ સ્વ-નિયંત્રણ અને જવાબદારીની ભાવના કેળવવી તે છે. લોકશાહી અને સમાવેશી વાતાવરણ Democratic and inclusive atmosphere. જ્યાં દરેક વિદ્યાર્થીને સમાન તક મળે, તેમના મંતવ્યોને મહત્વ આપવામાં આવે અને તેઓ જાતિ, ધર્મ, લિંગ કે ક્ષમતાના ભેદભાવ વિના શીખી શકે તેવું વાતાવરણ. છ. સંસ્થા, The Institution. શૈક્ષણિક સંસ્થા, શાળા, કોલેજ વગેરે, તેની નીતિઓ, વહીવટ, સંસ્કૃતિ અને ઉપલબ્ધ સંસાધનો દ્વારા અધ્યાપન પ્રક્રિયા પર નોંધપાત્ર અસર કરે છે. સંસ્થાકીય નીતિઓ અને વહીવટ, Institutional Policies and Administration. સંસ્થાની શૈક્ષણિક નીતિઓ, નિયમો, પરીક્ષા પદ્ધતિ, અભ્યાસક્રમનું આયોજન અને વહીવટી કાર્યક્ષમતા અધ્યાપનની ગુણવત્તાને પ્રભાવિત કરે છે. નેતૃત્વ અને દ્રષ્ટિ, લીડરશિપ એન્ડ વિઝન. સંસ્થાના વડા, આચાર્ય, પ્રિન્સિપાલનું નેતૃત્વ, તેમની શૈક્ષણિક દ્રષ્ટિ અને નવીનતાને પ્રોત્સાહન આપવાની વૃત્તિ સંસ્થાના શૈક્ષણિક વાતાવરણને ઘડે છે. અભ્યાસક્રમ, કરિક્યુલમ. અભ્યાસક્રમ સુસંગત, સંતુલિત, વિદ્યાર્થીઓની જરૂરિયાતો અને સમાજની અપેક્ષાઓને અનુરૂપ હોવો જોઈએ. તેના અમલીકરણની પદ્ધતિ પણ મહત્વની છે. શિક્ષક-વિદ્યાર્થી ગુણોત્તર, ટીચર સ્ટુડન્ટ રેશિયો. આ ગુણોત્તર યોગ્ય હોય તો શિક્ષક દરેક વિદ્યાર્થી પર વ્યક્તિગત ધ્યાન આપી શકે છે, જે અધ્યાપનની અસરકારકતા વધારે છે. નાણાકીય સંસાધનો, ફાઇનાન્શિયલ રિસોર્સિસ. ભૌતિક સુવિધાઓ, શૈક્ષણિક સાધનો, શિક્ષકોની તાલીમ અને અન્ય શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટે પૂરતા નાણાકીય સંસાધનોની ઉપલબ્ધતા જરૂરી છે. સંસ્થાની સંસ્કૃતિ અને નૈતિકતા, ઇન્સ્ટિટ્યુશનલ કલ્ચર એન્ડ ઇથોસ. સંસ્થામાં પ્રવર્તતું શૈક્ષણિક વાતાવરણ, મૂલ્યો, પરંપરાઓ અને કાર્ય સંસ્કૃતિ શિક્ષકો અને વિદ્યાર્થીઓના મનોબળ અને કાર્યશૈલી પર અસર કરે છે. શિક્ષકો માટે સહાય, સપોર્ટ ફોર ટીચર્સ. શિક્ષકોને તેમના વ્યવસાયિક વિકાસ માટે તાલીમ, જરૂરી સંસાધનો, પ્રોત્સાહન અને યોગ્ય કાર્ય વાતાવરણ પૂરું પાડવું. વાલીઓ અને સમુદાયની ભાગીદારી, પેરેન્ટલ એન્ડ કમ્યુનિટી ઇન્વોલ્વમેન્ટ. વાલીઓનો સહયોગ અને સમુદાયની સક્રિય ભાગીદારી શાળાના વિકાસ અને શૈક્ષણિક ગુણવત્તા સુધારવામાં મદદરૂપ થાય છે. ઉપસંહાર. આમ, અધ્યાપનને અસર કરતા પરિબળો ઘણા વ્યાપક અને એકબીજા સાથે જોડાયેલા છે. અસરકારક અધ્યાપન માટે આ તમામ પરિબળો વચ્ચે સુમેળ અને સંતુલન હોવું આવશ્યક છે. જ્યારે શિક્ષક સજ્જ હોય, વિદ્યાર્થી શીખવા તત્પર હોય, પૂરતી સહાયક સામગ્રી અને શૈક્ષણિક સુવિધાઓ ઉપલબ્ધ હોય, અધ્યયન માટેનું પર્યાવરણ પ્રોત્સાહક હોય અને સંસ્થા સહાયક ભૂમિકા ભજવે, ત્યારે જ અધ્યાપન તેના ઉચ્ચતમ શિખરો સર કરી શકે છે અને વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસનું લક્ષ્ય સિદ્ધ થઈ શકે છે. આ પરિબળોને ધ્યાનમાં.